મહાભારતનું યુદ્ધ લડાણું. 18 દિવસમાં હાથમાં હથિયાર ચાલે એવો કોઈ બચ્યો નહીં, બધા મરી ગયા. ભીષ્મ જેવા બાણશૈયા ઉપર લોટી ગયા. ને મહાભારતના યુદ્ધનો છેલ્લો એપિસોડ એ દુર્યોધનનો અને ભીમનો પ્રસંગ. યોગાનું યોગ એ વખતે બલરામજી આવી ગયેલા, અન્યથા આખા મહાભારતમાં એની ગેરહાજરી હતી. યુદ્ધમાં બલરામજી નહોતા, ભગવાને ટેકનિકલ બધું કરીને એને યાત્રાએ મોકલી દીધા હતા. કારણ કે બલરામજી હોય તો 18 દી હાલે નહીં, એ તો જેના પક્ષમાંથી ઊભા થાય સાંજ સુધી બધું પૂરું કરી દે, એને કોઈ રોકી શકે એવું હતું નહીં. અને ભાગમાં એ દુર્યોધનના પક્ષે જવાના હતા. એટલે એ કૃષ્ણ ભગવાનની તો આ બધી કળા હતી, એનો તો કોઈ પાર પામી શકે એમ નહોતા, એટલે એને જાત્રાએ મોકલી દીધેલા. પણ એ જાત્રા પૂરી કરીને છેલ્લે દી આવી ગયા. અને ત્યારે બરોબર આ ભીમ અને દુર્યોધનનો છેલ્લો એપિસોડ ચાલતો હતો. એમાં ભગવાને જાંઘની સમસ્યા કરી અને ભીમે એને જાંઘમાં ગદા મારી, દુર્યોધન પડી ગયો. એ વખતના યુદ્ધના નિયમની વિરુદ્ધ હતું, ન્યાનો ગદા મરાય એવો નિયમ હતો. અને બલરામજી ગદા વિદ્યાના આચાર્ય હતા અને દુર્યોધન એનો શિષ્ય હતો. એક નાતે એનો વેવાય એ હતો, પણ યુદ્ધ વિદ્યામાં એનો શિષ્ય પણ હતો. એટલે એ ગુસ્સે થયા અને ભીમને મારવા દોડ્યા. પણ પછી દુર્યોધને સ્વયં એને રોક્યા કે બલરામજી, હવે જે થવાનું હતું એ થઈ ગયું ને, હવે મારો સમય પણ પૂરો થઈ ગયો છે ને, હવે તમારે વધારાનો અપજસ લેવાની જરૂર નથી. હવે જે બધું બનવાનું હતું એ બની ગયું છે, હવે બધા શાંતિ જાળવો ને મારા દીકરાને બોલાવો. એટલે લક્ષ્મણાને બોલાવવામાં આવ્યો, એમના દીકરાને. એટલે બધાના મનમાં એવું હતું કે હવે આ કોને સોંપશે. કૃપાચાર્ય ત્યાં ઉપસ્થિત હતા. અને એ વખતની રાજવ્યવસ્થાઓમાં એવા અનેક પ્રસંગો છે કે રાજઘરાના ઉપર કોઈ મોટી આફત આવી પડી હોય તો દીકરા કે દીકરીઓ એ કુલાચાર્યને ત્યાં મૂકવામાં આવતા. ઇવન રાવણના માતુશ્રી એ પણ વિશ્રવા ઋષિને ત્યાં એના પિતા મૂકીને જ ગયા હતા. જ્યારે લંકામાં એનો પરાભવ થયો ત્યારે એને વિશ્રવા ઋષિને ત્યાં રાવણની માતાજીને એ જ મૂકીને ગયા હતા. અને રાવણ એટલે તે ત્યાં આચાર્યને ત્યાં વિદ્યા શીખીને મોટો થયો હતો. પછી એ પરંપરા પ્રમાણે કૃપાચાર્ય ત્યાં હતા, એટલે એને એમ કે હવે આ જવાબદારી કદાચ છત્રપતિ મને આપશે.
બલરામ સ્વયં હાજર હતા, એટલે એને પણ એમ થયું કે અત્યારે તો મારી જેવો કોઈ શક્તિશાળી માણસ નથી અને મારો વેવાઈ પણ છે, એટલે પણ કદાચ આ જવાબદારી દુર્યોધન મને છેલ્લે છેલ્લે સોંપે એવી સંભાવના છે. ભીષ્મ દાદાને ચિંતા હતી કે આ દુર્યોધન આ પળમાં જો આ જવાબદારી મને વળગાડશે તો હું હવે બાણશૈયા ઉપર લાચાર છું, કેવી રીતે હું એનું નિર્વહન કરી શકીશ? આવા જુદા જુદા ત્યાં યુદ્ધભૂમિ ઉપરના જે દ્રશ્યો સર્જાતા હતા એ સમયે દુર્યોધને એવું કીધું કે મહારાજા યુધિષ્ઠિરને બોલાવો. દૂતો એ જ્ઞાન યુધિષ્ઠિરને બોલાવ્યા. યુધિષ્ઠિર આવ્યા. દુર્યોધને પોતાના દીકરાનો હાથ મહારાજા યુધિષ્ઠિરના હાથમાં સોંપ્યો. ભીષ્મ અંગેની ઘણી વાતો આવે છે કે ભીષ્મને મૃત્યુ માટેનું વરદાન હતું, કે ઈચ્છા મૃત્યુનું એમને વરદાન હતું, ઈચ્છે ત્યારે જ કાળ એને સ્પર્શ કરી શકે. અને પછી એવું કહેવાય છે કે સૂર્ય ઉત્તરના થયા એટલે પછી દાદાએ વિદાય લેવાનો નિર્ણય કર્યો. મારો પોતાનો એમાં એવો નમ્ર મત છે મહાભારતના કુટુંબ જીવનને જોતા કે જ્યારે દુર્યોધને પોતાના દીકરાનો હાથ યુધિષ્ઠિરના હાથમાં હોંપ્યો ત્યારે ભીષ્મ દાદાના મનમાં એમ થયું ભલે ગમે એટલું બાંધ્યા તોય છેવટે તો પાણી તો પાણીમાં જ ઢોળાણું છે. છેવટે તો એનો હાથ તો એણે દુર્યોધને યુધિષ્ઠિરના હાથમાં હોંપ્યો ને, એટલે વાત તો કુટુંબની કુટુંબમાં રહી છે, એટલે એણે નિર્ણય કર્યો હોય છે પછી સ્વધામ જવા માટેનો, એવો મારો મત છે. ભીષ્મ દાદાને એનેથી સંતોષ થયો કે મારા પરિવારમાં આવડા મોટા ધીંગાણા પછી પણ છેવટે ઇજ્જત તો કુટુંબની જ છે. આટલા બધાની વચ્ચે એણે યુધિષ્ઠિરને પસંદ કર્યા. બીજો બહુ સુંદર પ્રસંગ છે. મહાભારતને આપણે થોડુંક યુદ્ધના શાસ્ત્ર તરીકે બહુ જોયું અને માન્યતાઓ તો ગામડામાં એવી હતી કે મહાભારત ઘરમાં ન રખાય, ન કરી કે ઘરમાં થાય, એવી માન્યતા હતી. એટલે કોઈ રાખતા નહીં, ઘરમાં ન રાખતા કોઈ. બીજા ગ્રંથો જેમ રાખે ને માન કોઈ ન રાખતા. હકીકતમાં એવું કશું છે જ નહીં. હકીકતમાં કુટુંબના ઉત્તમ વ્યવસ્થાના અંશો એ મહાભારતની અંદર છે. અને આ આખું યુદ્ધ પૂરું થયા પછી હસ્તિનાપુરની ગાદીએ યુધિષ્ઠિરનો રાજ્યાભિષેક કરવાનું નક્કી થયું, મુહૂર્ત નીકળ્યું અને યુધિષ્ઠિરના મુહૂર્ત સમયે એને રાજતિલક કરવા માટે કુંતામાને બોલાવવામાં આવ્યા. અને દૂતોએ કુંતામાને કહ્યું કે મહારાજા પ્રતીક્ષા કરે છે કે રાજમાતા પધારો અને એમને રાજતિલક કરો.
કઈ ગાદીનું રાજતિલક હતું? 18 દિવસનું મહાભારત ખેલાણું, જેને માટે એટલું જોશથી બાંધ્યા, 5000 વર્ષ સુધી દુનિયામાં આના પડઘા પીડ્યા. દુનિયાએ આ યુદ્ધ જોયું ને કે અંદરો અંદર બાજે છે, આટલા જોશથી આપણે જઈ શું કરે? એટલે 5000 વર્ષ સુધી મહાભારતના યુદ્ધ પછી 5000 વર્ષ સુધી આપણા દેશ તરફ કોઈ ઊંચી આંગળી કરીને જોતું નહોતું, આની બીકે એવા બાજ્યા હતા. ને તેમ છતાં એ યુદ્ધ પછી મળેલી ગાદીના રાજ્યાભિષેકનો પ્રસંગ અને કુંતાજીને બોલાવવામાં આવ્યા ત્યારે કુંતાજીએ કહ્યું, હું આ મહાભારતના ક્ષેપક નથી કહેતો, આ મહાભારતની અંદર વ્યાસજીએ લખેલી કથા કહું છું. વ્યાસજીએ લખ્યું છે કે કુંતાજીએ એવો જવાબ આપ્યો એ દૂતને કે મારો અત્યારે જેઠાણી અને જેઠની સેવા કરવાનો સમય છે, હું અત્યારે તિલકના કાર્યક્રમમાં હાજરી નહીં આપી શકું. કેવી જડબે સલાહ કુટુંબ વ્યવસ્થા છે. જેઠ જેઠાણી એ કેવડી તાકાત હશે કે પોતાનો પુત્ર, અને એ જેઠ જેઠાણી પાછા ક્યાં જેની સામે બાકડ્યા લડ્યા હતા તો એના દીકરાઓ સામે જ ને, અને એમની સેવા કરવા માટેનો છેવટે એ પાછા રહ્યા આમને ન્યા. બોલો, કુટુંબ વ્યવસ્થાનું તમે વિચાર કરો, આ દેશની કુટુંબ પરંપરા કેટલી મહાન હશે, કેવી ભવ્ય હશે કે આવું એને ધૃતરાષ્ટ્ર અને ગાંધારીના 100 સંતાનોમાંથી એક પણ સંતાન નહીં, અને એવી સ્થિતિમાં પણ એ જેણે 100 100ને માર્યા છે એને ન્યાય ગયા, એના ભાઈ છે, કુટુંબવાળા છે, કુટુંબ છે, એટલે એમનો આશરો પણ એનો હોય. એટલે કુટુંબની અંદર આપણી કહેવતો હતી ને ગામડામાં જૂની, કડવી હોજો લીંબડી શીતળ એની છાંય, બાંધવ હોજો અબોલડા તોય પોતાની બાય. એ ભાઈઓ બોલતા ન હોય પણ ખબર પડે કે પાદરમાં કોઈક ભાઈને મારે છે તો એ ગામવાળા તો જોવા જવાના હોય તો જોવા જાય, પણ એ કાંઈક ખેંચીને નીકળવો હોય તો એનો માનો ઝીણો હોય તો નીકળે. કુટુંબ છે ને, એના કુટુંબ ઉપર એના આ બધા સંસ્કારો હોય છે. એ કુટુંબ જીવાય તો આવે ને, કુટુંબ જીવન માણે તો એના સંતાનોમાં આ બધા ભાવો પેદા થાય, અન્યથા તો કહેવાથી તો આપણને મજા આવે, એથી વધારે કાંઈ થાય નહીં. એને જીવવાની આવશ્યકતા છે મિત્રો. કાનાણી સાહેબે લાંબો સમય પોલીસમાં નોકરી કરી છે. મેં એક પોલીસ ઓફિસરની સાથે સાહેબ વાત કરી હતી. એણે મને કહ્યું હતું કે દીકરીઓને ભગાડવાના જેટલા કેસ થાય છે એવા સંયુક્ત કુટુંબની એક પણ દીકરીને ભગાડવાનો કેસ નથી નોંધાતો. કેટલું મોટું અભય કવચ કહેવાય, કેટલું મોટું અભય કવચ કહેવાય. સાંપ્રત સમયની અંદર કુટુંબ વ્યવસ્થા તૂટવાના બે ચાર કારણો હું જોઈ રહ્યો છું. બધા અવગુણથી જ તૂટે છે એવું પણ હું નથી માનતો. વ્યવસાયને કારણે બહાર નીકળી ગયા, ધંધા રોજગારને કારણે બહાર નીકળી ગયા, હવે દેશ વિદેશના બધા મામલા બની ગયા, હવે તો ગ્લોબલ વિલેજ જેવું થઈ ગઈ છે દુનિયા. એવા કારણોસર, આર્થિક કારણોસર, વ્યાવસાયિક કારણોસર વિભાજન થાય, ધંધાકીય રીતે કોઈને વિભાજન કરવા પડે અને વિભાજન થાય, એ બધું બરાબર છે. પણ મનથી કુટુંબના જે વિભાજન થાય છે એને રોકવા માટેના તો પ્રયાસો થવા જોઈએ. હમણાં હું સુરેન્દ્રનગર જિલ્લાના એક કાર્યક્રમમાં ગયો હતો, ત્યાં કોઈ મોટકા સરનેમના કુટુંબના લોકોએ ભેગા મળીને કાર્યક્રમ કર્યો. તો એમણે કહ્યું કે અમે આ સરનેમવાળા દર વર્ષે અમે 2-3 દિવસ બધા ભેગા રહીએ છીએ, જમે છે ને કાર્યક્રમો કરે ને કુટુંબની વાતો કરે ને છોકરા કોણ ભણે છે ને કેટલું ભણ્યા ને સારો જે છોકરાઓ કંઈક ભણી આવ્યા હોય તો એને ઇનામ અકરામ આપે ને કુટુંબવાળા ભેગા થાય ને જમે ને મોજ કરે 2 દિવસ. આ મોટી વાત કહેવાય. અન્ન ભેળા એના મન ભેળા. એ બધા નવા કલેવરથી આપણે નવા કુટુંબની વ્યવસ્થાઓને વિચારવી જોઈએ. અહીંયા તમે વસો છો અને તમે કોઈ એક યુનિટ બનાવ્યું છે સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજ એવા નામે, એને એક પરિવાર ગણો ને, એક પરિવારની જેમ પણ પરિવાર ભાવનાથી એને સેવવા માટેનો પ્રયાસ કરો. એમાં કુટુંબના આપણા મૂળ છે એને અંદર શોધો અને એને આપણા બાળકોને આ વારસામાં આપવા માટેના કંઈક પ્રયાસો આપણે કરવા પડશે. મહેમાન ગતિ, આગતા સ્વાગતા, નાના મોટાની વડાઈ, નાના મોટાનું માન રાખવું, નાના મોટાને માનવાચક શબ્દોથી બોલાવવા, આવા સારા સદગુણો આપણે એને આપશું કેવી રીતે, કયા માધ્યમથી આપીશું, એની વ્યવસ્થાઓ આપણે બાળકોને આપવી જોઈએ. હું તો હવે સામાજિક મંચો ઉપર કહું છું કે હવેના મંચો ઉપર બહેનો તો હોવી જ જોઈએ. આપણે 6 જણા બેહી તો 2 બહેનોને જ બેહાડવી જોઈએ આપણે.
આપણે દીકરીઓને પણ એન્કરેજ કરવી જોઈએ, એમને વાત કરતા દેવી જોઈએ. હમણાં મારા ગામમાં એક કાર્યક્રમ થયો, તો આખો કાર્યક્રમનું સંચાલન જ દીકરીઓએ કર્યું, કોઈ પુરુષ એમાં ભાગ જ નહોતો લીધો. અને ભાષણો કર્યા દીકરીઓએ. અમારી કોઈ એક દીકરી G20 ઉપર ભાષણ કર્યું, મારી કરતાં સારું બોલી, બોલો લો, સરસ બોલે છે બધા. એને આપણે તક આપવી જોઈએ, એને ભેળવવા જોઈએ. આમાં શું છે કે દીકરીઓની સાથે પરિવારના વડાઓના સંવાદ ઘટી ગયા છે. અને પેલા લોકગીતમાં ગાતા, દાદા હો દીકરી વાગડમાંના દેજો રહેશે, એ દીકરીની વાત જ હતી દાદા હારે કરવાની. દીકરીને એવું હોય છે કે બાપ કરતાં દાદો વધારે નજીક પડે, દાદો એનો પક્ષ ખેંચે, એટલે એ એને કહી શકતી હતી કે આવો તો વર ના ગોતશો દાદાજી, એવું બધું માંગતી હતી દીકરીઓ. અને દાદા એનું ટેકનિકલ સોલ્યુશન લાવતા હતા. હવે કહેતા નથી આપણે, એને કારણે સંવાદ વિહીન થઈ જવાને કારણે દીકરીઓ પણ ઘૂંટાય છે અને દાદોય ઘૂંટાય છે. બેયને આપણે એકલા પાડી દીધા છે. સુંદર મજાનું ગીત, દાદાને આંગણ આંબલો આંબલો ઘોર ગંભીર જો, એક જ પાન અમે તોડ્યું દાદાજી, દાદાએ દીધા પરદેશ જો. એ હાવ સાધારણ ગીત નહોતું કે દાદા રોજ દીકરી રમાડવા આવે આંબાની નીચે અને દાદા એને એક પાંદડું તોડીને હાથમાં આપે ને દીકરી બહાર રમે. આ એનો નિત્યક્રમ હતો. એમાં એક દી દીકરી બા, પછી તો દીકરીને માટે તો બધી બહુ જુદી જુદી વ્યાખ્યાઓ છે ને, રાતે ન વધે એટલી દીએ વધે, એટલે દીકરી મોટી ઝડપથી થાય. દીકરી એક દી આવતી છે તો દાદા પાંદડું તોડે એ પહેલાં દીકરી બાઈએ ઠેકડો મારીને પાંદડું તોડી લીધું પોતાના હાથે. દીકરીએ પાંદડું હાથે તોડી લીધું, એનો અર્થ એના દાદાએ એવો કર્યો કે દીકરી હવે અમારી મોટી થઈ ગઈ છે, એને વળાવી દેવી જોઈએ. આ સામાજિક સંકેતો હતા. એટલે દીકરીએ કીધું કે અમે એક પાંદડું તોડ્યું ત્યાં તમે અમને પરદેશ મોકલી દીધા. પણ એ લાડની વાત હતી, પણ એની સમજદારીની એ વાત હતી ને, બે ભેગું હતું ને કે ભાઈ દીકરી બાને વળાવવા જેવડા થયા વળાવી દેવા જોઈએ. હવે પછી આમાં અત્યારે જોડ ગોતવામાં કોઈ જાતનું ધારાધોરણ નથી રાખ્યા. હું જોઈ છે સમજણ જ નથી પડતી.
છોકરાવાળા એવું કરે છે, છોકરીઓવાળા એવું કરે છે. એ એટલું બધું એમાં ખેંચવાની જરૂર નથી. સાચી વાત તો એ છે કે કુટુંબના વડીલોને યોગ્ય લાગે એવા પરિવારની સાથે સંબંધ જોડવાનો હતો. તાજી કોક સિલાઈ જોઈને એની હારે સંબંધ નહોતો કરવાનો, હેર કટિંગની હારે કે ફેશનની હારે એ સંબંધ એને નથી કહેવાતો. અને 2-4 કલાક કે તમે ક્યાંક એ બધી જે નવી નવી સિસ્ટમો નીકળી છે, તમે એની ઉપર ભરોસો કરો છો તો તમે પાણી માગ્યું હોય ને તમને દૂધ આપ્યા હોય, એમ 20 વર્ષ તમને જે મા બાપે ઉછેર્યા એની ઉપર તમને એ ભરોસો નથી કે તમારી હાટું સારું પાત્ર ગોતી આવશે. એ તમને દુઃખી કરવાની કોઈ વ્યવસ્થા, એને તમને સ્વપ્નમાં એને દુઃખ થાય ને તોય એની આંખું ભીની થઈ જાય. એ તમારા મા બાપ છે, એની ઉપર ભરોસો નહીં રાખીને કોક અલેલ ટપુ જેવું કોક રીખડ્યા રાખતું હોય એની વાહે વાહે તમે વિયા વાહે ઉજાગરા કરાવો નહીં, એ બરાબર નથી, એ બરાબર નથી. દીકરીઓને મારી બે હાથ જોડીને વિનંતી છે, તમને ગમે તમે કોને તમારા બાપને આવીને કહો કે મને ભાઈ આ છોકરામાં મારું મન ઠીર્યું છે, તો જાહે તમારો બાપ એનું માગું લે, એમાં કાંઈ વાંધો નથી, તમને પરણાવવાના જ છે, લાડે કોડે પરણાવવાના છે, પણ તમે એની વાત કરો ને, તમે એમને પછી અહીંયા અમને ગોતે કે અઠવાડિયે જ નથી જડતી સાહેબ, ક્યાં ગઈ છે, એ કોલ ડિટેલ કાઢો એટલે જડી જાય. એ પ્રથા આપણામાં નહોતી, એ આપણી પ્રથા નથી. આપણે તો ખેડૂત સમાજમાંથી આવીએ છીએ. ભલા આપણે તો અમારા ગરડિયાઓ તો હારા ગોડલા જઈને દોકરીઓ દઈને આવી જતા હતા કે આવા ગોડલા એને ઘેરે છે એને દીકરી દેવાય, એમ દીકરીઓ દઈને વી આવતા હતા. અને હાલ તો હાઈ ક્લાસ, કોઈ પાછું નહોતી આવતી, એકે ટેસ્ટથી ઝપાટા કરતી હતી, ઓળખતાય નહોતા, લગ્ન લાજમાં થતા, જોયા તો હોય જ નહીં, તે તો ઓળખતાય નહીં. બસમાં ભેગા થાય કોને ઘેરે જવું તો એના બાપા હાહરાનું નામ આપે, ફલાણા બાપાને ઘેરે જવું તો ઉતરે તો ખબર પડે કે આ તો આપણી હારે જ પૈણ્યા એ જ છે. એવા ઘણા એ બધા હારે ઓળખાણ કરતા કરતા ઘર સુધી વી ગયા, પણ એમાં કાંઈ વાંધો ન આવતો, એ નભી જતું હતું. મારો આશય છે કહેવાનો, નભાવવાનો હતો.
ચોઈસ એટલે શું? આ કોઈ ખાનપાનની ચીજ છે? મોજ શોખની ચીજ છે? સહધર્મચારિણી તરીકેના જીવન નિર્વાહની વાત છે. ત્રણ પેઢીના સંબંધો બનાવવાની વાત છે. એને આટલું લાઇટલી લેવા માટે આપણા જેવા સમાજને આ પરવડે નહીં. મહેનતકશ આપણો સમાજ છે, મહેનત સાથે આપણે જોડાયેલા છીએ. એવે સમયે પરિવારનો ઋતબો ફરીથી કેવી રીતે પ્રસ્થાપિત થાય, પરિવારના વડીલોની આમન્યા એ કેવી રીતે સચવાય, એ નવી પેઢીએ વિચારવા જેવું છે. એણે વિચારવું જોઈએ. એને તમે જેટલું સારી રીતે મઠારશો એટલું તમારું જીવન સારું થવાનું છે. આ કોઈના માટેની વાત નથી, આ સ્વ માટેની વાત છે, પોતાના લાભ માટેની વાત છે. ઉત્તમ પરિવારો એ શ્રેષ્ઠ અને તંદુરસ્ત સમાજ જીવનનું લક્ષણ બનશે. પુનશ્ચ પરિવારોને જુદી દ્રષ્ટિથી જોવાનો પ્રયાસ થવો જોઈએ. સમયના અભાવે, વ્યાવસાયિક મેં કહ્યું એવી વ્યવસ્થાઓને અભાવે, અને જો જુદું થવાનું થતું હોય તો પણ પરિવારના લાગણી ભર્યા સંબંધો જાળવવા માટે હવેના સમયમાં શું કરી શકાય એની નવી તરકીબો વિચારવાની જરૂર છે. હવે તમારે મળવાનું જ ન હોય એવી ભાવનાથી ચાલશો જ નહીં ચાલે. હમણાં એક બહુ કરુણ ઘટના બની, નામ મારે નથી દેવું. આપણા દેશનો સૌથી ધનિક માણસ ગણાવી શકાય એવા એક મહાપુરુષનું નિધન થયું. એને બે દીકરા છે, બે અમેરિકા છે. અંત્યેષ્ટિમાં કોઈ નહીં આવ્યું. ક્યાં પહોંચવાનું, ક્યાં અંતિમ ગોલ શું? સાહેબ, ગામડાના જૂના રિવાજો તો તમે યાદ કરો. હાલી હકે એવો માણસ કોઈ દિવસ કોઈનું મરણ થાય ને તો ઘરમાં ન રહેતો. હાલી હકે એવો માણસ એ ખંભે ફાળિયું નાખીને એની સ્મશાન યાત્રામાં જોડાતો. ન જોડાણો હોય તો એને એનો અફસોસ થતો કે ફલાણા ભાઈ એના કુટુંબમાં આવું થઈ ગયું અને મારીથી જવાનું નહીં, તો મોઢું ન દેખાડી શકતા. આ ભાવનાઓ હતી. એમાં કશું દેવાનું નથી, કશું લેવાનું નથી. રિવાજો કેટલા સુંદર આપણા લોકો આપણા માટે કરીને ગયા. જેને ત્યાં મરણ થાય એને રસોઈ નહીં કરવાની, પરિવારના બધા કુટુંબવાળા લોકો જ રસોઈ લઈને જાય, એને જમાડે, ને એને ઘેરે જમાડે અથવા તો એને આપણે ઘેરે બોલાવીને જમાડે. આ બધી વ્યવસ્થાઓ શેને માટે હતી? એમ કોઈ ખર્ચા માટે નહોતી.
દુઃખમાં ભાગીદાર થવા માટે. હાજા માંદા હોય 10 જણા 15 જણા બેહવા માટે આવતા. કુટુંબના છે, જવું પડે આપણે, એને ત્યાં ઉજાગરો છે. તો એના ખિસ્સામાં પૈસા નહોતા, પણ એ હુઈ જવા માટેની હિંમત આપતા હતા કે તું હુઈ જા ભાઈ, અમે બેઠા છીએ, 2 રાતથી તમે બધા જાગો છો, હુઈ જાઓ, અમે દાદા પાસે બેસીશું. અને એ બેહતા. 10-12 જણા બેઠા હોય ને એના બધાના ખિસ્સા ખાલી કરવાનું તો 100 રૂપિયા ન થાય, પણ એ સવાર સુધી જાગવાની એની હિંમત હોય, એ બેઠા રહેતા. આ બધા આપણા પારિવારિક સંસ્કારો હતા. એમાંથી આ બધી જીવન પદ્ધતિઓ નીતરતી હતી અને એને જીવતા હતા. હું આજે અહીંયા ઓફિસમાં આવ્યો, ત્યાં ભોજા બાપાનો ફોટો પાડ્યો, બહુ રાજી થયો. નિશાળે નથી ગયા ભોજા બાપા, એણે તો સ્કૂલ જોઈ નહોતી, અને એણે જે સાહિત્ય રચ્યું એ વખતે એવું સાહિત્ય હજી સુધી બીજો કોઈ લખવાવાળો નથી થયો હજી સુધી. મન ચડ્યું મોટપને માળે, પ્રભુ તારી વેળા ક્યાંથી ને વાળે. 4-5 ભેંસું આંગણે દૂજે તોય છોકરાના પેટડા બાળે. આડોશી પાડોશી છાશ લેવા આવે ત્યારે વાલા હગાનું મોં વાળે. મન ચડ્યું મોટપને માળે, પ્રભુ તારી વેળા ક્યાંથી ને વાળે. ભોજા બાપા એવો સમર્થ સંત થયો હશે. એ જલારામ જેવો શિષ્ય પેદા કર્યો. ભોજા બાપાના શિષ્ય જલારામ બાપા, જલારામ બાપાને સીધા ભોજા બાપાએ બે પીર એના શિષ્યો, વીરપુર જલારામ, ગારિયાધાર વાલમરામ, પીર કક્ષાના. આ બધા મહાપુરુષો આપણને કહીને ગયા છે, ગુજરાતીમાં બધું લખીને કહીને ગયા છે. કોક દિવસ વાંચો. યુવાનોને, દીકરા દીકરીઓને મારી ભલામણ છે, તમે આ ભોજા બાપાના બધા પદને વાંચજો, તમને ગૌરવ થશે કે આપણા વડીલ કેવું આપણા માટે લખતા ગયા છે. તે દી હાસું હતું નહીં એવું અત્યારે એની કરતાંય વધારે હાસું લાગે. એવી વ્યવસ્થાઓ આપણા વડીલો તરફથી આપણને વારસામાં મળી છે. કુટુંબ, સંયુક્ત કુટુંબ એ આ દેશની સંસ્કૃતિની સર્વોત્તમ ભેટ છે.
એને પુનશ્ચ પ્રસ્થાપિત કરવા માટે નવી પેઢીએ વિચારવું જોઈએ. હું નવી પેઢીના દીકરા દીકરીઓને વિનંતી કરું છું કે તમારા વડીલો પાસે ક્યારેક બેઠા હો ત્યારે એની પાસે બેસીને એને પૂછજો કે દાદા, આપણા કુટુંબની કોઈ વાતો તમને યાદ હોય તો અમને કરો. અને એમાંથી તમને એવી સુંદર સુંદર વાતો જાણવા મળશે અને તમને ગર્વ થશે તમારા પરિવાર ઉપર, તમારા વડવાઓ ઉપર, કે એણે કેટલો સંઘર્ષ કર્યો હતો, કેવો સંઘર્ષ કર્યો હતો, કાળી મજૂરી કરીને કુટુંબોને ચલાવ્યા, કેવી રીતે ચલાવ્યા, કેવા સંકટોનો સામનો કરતા હતા, કેવી મુશ્કેલીઓનો સામનો કર્યો એ લોકોએ. એ એમની પાસે બેસીને નિરાતે દાદીને દાદાને પ્રેમથી પૂછીને એની સાથે વાત કરવાનો પ્રયાસ નવી પેઢી જરૂરથી કરે. મિત્રો, ત્યાંથી અમૃતની ધારાઓ તમારા માટે વહેવાની છે, અમૃતની ધારાઓ. તમે કોક દિવસ એને પ્રેમથી હાથ ફેરવીને લઈ જજો ને કે દાદા હાલો મંદિરે, આજ તો હું તમારી હારે આવું, હાલો બા આજ તો હું તમને આ મંદિરે લઈ જાઉં. અને પછી તમે એની હારે નિરાતે બેહીન 5 કલાક કાઢશો ને, તમારું 6 મહિનાનું એનર્જેટિક તમારા મનમાં નહીં હોય ને એટલી એનર્જી તમારી ઉપર એનો ખાલી હાથ ફરશે ને એમાંથી આવી જાય. આ બૂસ્ટર બહારના લીધા રાખે નહીં આવવાની. ને એક વાત ગાંઠ બાંધીને રાખજો, તમે જે માતાજીમાં માનતા હો, જે પિતાજીમાં માનતા હો, એ દેવળવાળી માતાજી જો ઘરની માં રાજી નહીં હોય તો એના સોપડા ઉપર તમારા શારાના સડે એવું માનતા જ નહીં. એ સોપડાનો કોડ કોઈ ખુલતો જ નથી. ઘરની માના રાજીપા ઉપર જ ઉપરવાળી માતાજીનો સોપડો ખુલે છે, એ પાકી વાત છે, એમાં કોઈ શંકા રાખવાની આવશ્યકતા નથી. એ જ્યાં સુધી રાજી ન થાય ત્યાં સુધી તમે 108 કુંડી હવન કરાવ્યા રાખો, એમાંથી એ હવનની જાળ તમારા કોઈ કુકર્મ સુધી પોગી ન શકે. અને તમારા માતુશ્રીની અંતરની આશીર્વાદની એક અમથી રેખા જો એના મોઢા ઉપર ફરી જાય તો તમને કોઈ પણ પ્રકારની અજાકજા થાય એ વાતમાં સંભવ નથી. એ જાગતી દેવતા છે. માને સેવો પણ ઘરની.
નવી પેઢીને મારી ભલામણ છે કે એમાં શરમ રાખવા જેવું છે નહીં, સંકોચ રાખવા જેવું છે નહીં. પ્રેમથી એમના પગ ત્યાં તમારી ખુશીના ખજાનાની ચાવીઓ એના પગમાં પડી છે, એને હાથ ફેરવીને ગોત્યા રાખો, બીજે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. આપ સૌએ મને ઘણા લાંબા સમય સુધી સાંભળ્યો એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણો પટેલ સમાજ અહીંયા આટલે દૂર આવીને આવી સુંદર મજાની વ્યવસ્થાઓ ઊભી કરે છે એ સમાજ શ્રેષ્ઠીઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌનો પુનશ્ચ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
હેલો, ખૂબ ખૂબ ધન્યવાદ. એકવાર જોરદાર તાળીઓ થવી જોઈએ આ સરસ મજાના સંબોધન માટે.